જુઓ, તમને કહું, આ તો જુઓ તમે હાલ. અને આ વસ્તુ આપણને નવી લાગી કે આ હું ઝાડાનો પત્તો બતાવું, આ રીતનો પત્તો છે. અને હા, તમને કહી દીધું, અહીંનો છે ને સ્ટાર્ટિંગનો ફૂલ આ રીતનો આવું. રાહુલ, તને ખબર છે આ શું કહેવાય?
ના, મને નહીં ખબર.
કદી જોયું નહીં? પહેલી વાર જોઈ?
પેલી.
હે યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. જો આજે આપણે આવ્યા છીએ આરટીઆઈ, એટલે કે આ બાજુ જો ભાઈ બેઠો ને, આ ભાઈને આપણે છે ને લાયસન્સ માટે પરીક્ષા આપવા આવ્યા છીએ. પણ તમને કહું કે હું આજે એક નવી વસ્તુ જોઈ અને આપણને ખબર નહીં કે આ વસ્તુ શું કહેવાય, તો તમને બતાવું. તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો ને વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો જો આ છે ને આ ઝાડ છે, હનું ઝાડ છે તે આપણને ખબર નહીં, પણ આ રીતનું કંઈક ઝાડ છે. અને આ ઝાડ ઉપર આ જે વસ્તુ લાગી છે, ફળ કહેવાય, શું કહેવાય નહીં ખબર નહીં. બાકી જો આ કહેવાય હું અને તમને બતાવું તો જો ઓય લાગ્યો છે, પેલી ઓબલી આવે છે ને, જે ખાટી ઓબલી, એ ટાઈપનું પણ મોટું મોટું છે. તમને એવું લાગશે, પણ જો બધી બાજુ બતાવો. આપણે કોઈ બેઠા હતા, કીધું લાવો આપણો બ્લોગ કરીએ એક. આ જો ઓન શું કહેવાય આપણને નહીં ખબર. કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો ઝાડનું નામ ના. પછી આ બાજુ એક બીજું છે, એ તમને બતાવજો. આ બાજુ એ છે, આ રહ્યું. આ અલગ લાગે છે, આ ગોળ ટાઈપ છે થોડું અને પેલું લંબચોરસ છે. આમ સેમ જ છે ઝાડ તો, બાકી સેમ છે. અને કોમેન્ટ કરજો ખબર હોય તો. આ જો ઝાડાનો પત્તો બતાવું, આ રીતનો પત્તો છે, આ રીતનું થડ છે. અને આ વસ્તુ આપણને નવી લાગી કે આ હું છેક ઉપરથી ને સૌથી લબડે લબડે નીચે આ વસ્તુ આવી રહ્યું. જો તમને કહું, આ તો જુઓ તમે હાલ એક આમ વજન લગભગ એક મો 2-2.5 કિલો વજન, 2.5 કિલો આસપાસ. અને હું એ આપણને ખબર, તમને ખબર હોય ને તો કોમેન્ટ જરૂરથી કરજો. બાકી આમ કાચું દોઢ પેલી ખાટી ઓબલી નહીં આવતી એવું જ છે નહીં રહો. જો લાગી છે તો જો આ બાજુ ઉપર તો જો હે આ પછી આ બાજુ રહ્યો એટલે બધું જા. અને હા, તમને કહી દીધું, અહીંનો છે ને સ્ટાર્ટિંગનો ફૂલ આ રીતનો આવું, આ ફૂલ છે, એમાંથી પછી આવું થઈ જાય. એટલે આ જો આ ફૂલ છે, ઉપરથી ને છે લબડે છે, આ જે ડાળી રહીને હા ઉપરથી ને છે. રાહુલ, તને ખબર છે આ શું કહેવાય?
ના,
કદી જોયું નહીં? પહેલી વાર જોયું? તો ભાઈ જો આપણે છે ને પહેલી વાર જોયું છે અને તમે પહેલાં જોયું હોય અને તમને ખબર હોય કોને આ કહેવાય તો કોમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો, કારણ કે મને નહીં ખબર કે આ વસ્તુ શું કહેવાય, આ ઝાડ શું કહેવાય. એટલે કોમેન્ટ કરજો અને જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને વિડીયો શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો આવા અવનવા વિડીયો જોવા, અવનવા આપણા બ્લોગ જોવા. તો જય માતાજી, ટાટા.